લાય હવે તું તાર તો ઘડીક રાખ પહોંચી જા.
હીરાનું પણ ભાવ બહુ સારો છે. અમને ડુંગળી કરી હતી પણ ભાવ અમને થોડોક સારો મળી ગયો એટલે વાંધો ન આવે એવું એમને. હાલો. આજુ આ હવે પવન નથી આવતો. હવે બાઈકમાં પવન નહીં આવતો હોય.
ક્યાં જાય રા?
અહીંયા આવશે.
સરસ જીરું છે. Thank you bye. Village life with Mahesh, thank you bye, thank you. Welcome છે તમારું લાઈવ સ્ટ્રીમમાં ભાઈ. તમે ક્યાંથી જોડાયા? કેમ
બાઈકમાં પવન ના લાગે.
એમને ખબર હોય. પાર મેં રાખેલું છે કે ભાગમાં રાખેલું? ભાઈ ભાગમાં રાખેલું છે, આપણે ઘરનું તો છે નહીં. અમારા ઘરની જમીન જ નહીં ને, અમારા ઘડિયા બધાય વેકી વેકીને ખાઈ ગયા, એટલે અમારે હવે ભાગમાં રાખવું પડેલું. ચોટીલા, અચ્છા ભાઈ ચોટીલાના તો તમે ક્યાં છેટા? ચોટીલા તો આ રહ્યું અહીંયા નજીક જ થાય, કલાકનો રસ્તો છે આપણે. ખબર નહીં.
કૂતરા આવે, કૂતરા આવે.
હે તમારું ભાઈ અત્યારે તો આપણે માટેલ પાસે શું, બાકી આપણે રાધનપુરના છીએ. આજો બે નિંદેરા એ આઈશ શું લેવા તેડીને આયા, હું એમ કહું ખોટા બચારા ટાઢના છોકરાને.
આવી તો પવન છે બાઈકમાં કેમ આવે? પાછું બાઈકમાં વધારે ના લાગે. આ તો લઈને આવે
<laughs> બહુ શોખ હો.
નતર કીધું કે અહીંયા બધું રહીને બેઠી. હું ના લાવે પવન છે પાછળથી બાઈક ઓ.
કલ્પેશભાઈ જમી લીધું? હા ભાઈ જમી લીધું. તમે જમી લીધું ભાઈ?
શું કહેવાય?
કલ્પેશભાઈ હે
ઓલો કઈ કીધું ખબર નહીં.
તમે બી બોલો, મને ખબર નહીં રહેતી. હું આ લાઈવમાં મારું ધ્યાન હોય, મારે લાઈવમાં બિચારા માણસો આવે, મારે જવાબ દેવો પડે એમને.
<laughs> હા, એવું જ છે એમ ને ભાઈ. હવે પકડ પકડ, હોશિયાર.
આપણે પતંગ જ છે જીરું નેદવાનું.
હા, કાલ તો ઉત્તરાયણ હશે ભાઈ, ધ્યાનથી પતંગ ચગાવજો, હાથ બાત કપાઈ ના જાય.
આ શું કરું? આવડું મોટું.
ચા જીરું હે. હવા હવા હવા. હાલો ગાઈસ, જે મિત્રોએ લાઈક ના કરી હોય લાઈક કરી દેજો મિત્રો. કલ્પેશભાઈ, દોરી વોરી પાવે કે નહીં પાવી? ફિરકી બિરકી લઈ આવો હવે. ચકેડા ફરતા ભાઈ. નેટવર્ક સ્લો બતાવે, નેટવર્ક સ્લો. મેં કીધું આવું થયું મને બકર, પછી ખબર પડી ઓ આ તો દિલીપ ઠાકોર.
ચા.
એને તો બોલતો બોલતો જાય.
સાડા લેવાનું.
ચા ઉખડો.
ભાઈ, શું હાથમાં?
એ તો
તો નહીં લેવાનું.
ભાઈ નહીં ઉતારે.
ના.
લઈ લે લે. એવું નતું, એનું આયુષ્ય આવી રહ્યું હતું તો મને કે તમે મને મેકવા આવો. મેં કીધું ઓકે, એવરીથિંગ is okay. મેં.